જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI VLOGSમાં તમારું સ્વાગત છે. અને આજે એવા વ્યક્તિને હું મળી રહ્યો છું જે મારી જિંદગીમાં જેની શોધ હતી કે ખરેખર એક વસ્તુ સત્ય શું છે. આપણે વીર રામવાળાની વાત સાંભળી અને મેરૂ રબારીની વાત સાંભળી. આપણા કાઠિયાવાડના બે બારવટિયા, એમાં વીર રામવાળો અને ભૂપત. ભૂપતે અંતિમ શ્વાસ પાકિસ્તાનમાં લીધા અને જે વીર રામવાળો થઈ ગયા એને અંતિમ શ્વાસ જુનાગઢમાં કે એમના બાજુના ગામ બોડિયાગારામાં લીધા. પણ એમની જે ટોળકી હતી, જે એમની હાક ડાક વાગતી, એમાં એક છેકથી છેટથી છેલ્લે સુધી કોઈ જો સાથ નિભાયો હોય તો એ મેરૂ રબારી હતા. અને ભગવાન જાણે કેટ કેટલી કેવી કેવી વાતો સાંભળી કે મેરૂ રબારી ખૂટ્યો, પણ રૂબરૂ આ વ્યક્તિ જે વડીલ મારે સામે બેઠા છે એમની આખી શોધ કરી કે ખરેખર જે મેરૂ રબારી અને એમને જે વીર રામવાળાને ઉપાડીને એક ગાડેથી બીજે ગાડે અને એક ભોંયરેથી બીજે ભોંયરે પોતાના ખંભા ઉપર બેસાડી અને ફર્યો હોય. અને વાત આખી મુદ્દો ઉં ઊભો છે કે જેને પડછાયા રૂપ જે મેરુ ઉપાડીને ફર્યો વીર રામવાળાને, એને કેમ દગો દઈ શકે? અને દગો દેવો જ હતો તો ગોળી મારી અને પછી જઈને જાહેર થાત ને, જીવતા હતા ને શું કામ એને ચાળી ખાધી હોય? આ બહુ રસપ્રદ વાત છે. દુનિયા આનાથી અજાણ છે કે મેરુ હકીકતમાં ખૂટ્યો તો કે એવા એને એવો એવો સમય આવ્યો કે એને ખોટું બોલવું પડ્યું હોય. તો મને કાંઈ જાજી ખબર નથી, પણ ખબર પડી કે સત્ય કાંઈક બીજું છે અને દુનિયાના મોઢે જે વાતો વાગોળી રહી છે એ કાંઈક બીજી છે. એ એક સમય હતો કે સત્ય કહેવાય એમ નહોતું, એની પાછળ બહુ મોટું અને ભયંકર પરિણામ આવે એવા હતા. એવી મેં અલગ અલગ સ્થળો ઉપરથી વાત સાંભળી. પણ આલાભાઈ મારી સામે બેઠા છે, બહુ જેને કહેવાય ઇતિહાસના રચ એમાં એટલો બધો એમને રસ છે અને ધોળી ધરફડીને આ ઇતિહાસને સત્ય જાણવાની કોશિશ એમને કરેલી છે, એમના પરિવારને મળેલા છે. તો જાણીએ કે એવું વીર રામવાળા જે આપણા બારવટિયા મહાન અને એની પાછળ મેરુ એ કેટલું એમને ભાગ ભજવેલો અને શું હકીકત છે એ આપણે જાણવાની કોશિશ કરીશું. તો વાલા બન્યા રહેજો શેખ સુધી, લાઇક શેર જરૂરથી કરી દેજો કે વન વગડામાં ગામડે ગામડે ભટકીને આવા માણસો આપણે એક નસીબે મળતા હોય છે ખરેખર. અને માણસ તમે પાંચ હજારની ધરાવતું કોઈ પણ ગામ હોય એમાં એક વ્યક્તિ એવો હશે કે પાંચ દસ ટકા સમજતો હોય. તો આપણો આ જે ગુજરાતનો એક સૌરાષ્ટ્રનો કાઠિયાવાડનો ઇતિહાસ છે એક લુપ્ત થવાને આરે એવા ઘણા ગાંઠિયા માણસો છે કે હજી ઇતિહાસ પોતાના કંઠે ઊભો છે. તો આપણે વિસ્તારથી થોડીક જાણવાની કોશિશ કરીશું. તો બન્યા રહેજો વાલા છેક સુધી. હા લા બાપા, રામ રામ.
રામ રામ, જય માતાજી, રામ રામ.
હવે આપણે વાત આખી થઈ, મેં આખી વાતને સમજી એટલે મને એમ થયું કે ભાઈ આ વાતને તો ખરેખર આપણે પ્રસ્તુત કરવી જોઈએ.
હા,
અને તમે પહેલાં એ કહો કે આ વાત તમને આખી આખી તમે કેવી રીતે જાણીને પછી તમે વીર રામવાળાની થોડીક શરૂઆત કરી અને પછી આપણે મેરુ બાપા કઈ રીતે એમના જીવનમાં આવ્યા.
હા.
પેલી આ તમે એ કહો કે તમે જાણવાની કેટલી મથામણ કરેલી?
જો અમે આ જાણવામાં મેરુ બાપા દગો કર્યો એ વાત આવતી, લોકવાયકા એ આખી છે.
બરાબર. બરાબર.
એ અમે જાણ્યું કે ભાઈ આ રબારીનો દીકરો દગો કરે નહીં, એટલે અમે ગુજરિયા જોરુ બાપુ પાસે ગયા.
નહીં. બરાબર.
પણ જોરુ બાપુએ અમને એવો ઇતિહાસ કીધો અને જોરુ બાપુએ તો એની વાત જ જવા દો, એને અમને એ રીતના હાંસવા કે એના જમાડ્યા એ રીતના બહુ એને બહુ વ્યવસ્થિત વાત કરી બધી અમને રામવાળા વિશેની બધી.
બરાબર.
અને જોરુ બાપુનો કહેવાનું એમ થયું કે ભાઈ મેરુ બાપા એના ગુણ અમે રબારીના ગુણ નહીં ભૂલી, કારણ કે મેરુ બાપાએ રામવાળાની સેવા એવી કરી છે, બરાબર.
હા હા હા, એ મેં સાંભળેલું પેલું.
પછી એને રામવાળાનો આખો વાત કરી બધી કે રામવાળો વાવડી ગામના કાળુવાળાના દીકરા, કાળુવાળાને ડોસા પટેલ પાસે લેણું અને ડોસો પટેલને એને હેરાન કર્યા રાખતા.
બરાબર. હમ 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 હમ
હવે એમાં બીમાર થયા કારુવાળા, કારુવાળા ઓફ થઈ ગયા. આપણે ટૂંકમાં કહી, કારુવાળા ઓફ થઈ ગયા.
બરાબર. હા હા હા.
રામવાળાની ઉંમર નાની નાની ઉંમર એટલે કાળુવાળા ઓફ થઈ ગયા.
હમ હમ
પાછા ડોસા પટેલ પર પૈસા લીધા, જમીન બમીન બધું મંડાણમાં હતું.
હમ હમ
હવે એ ડોસા પટેલને હેરાન કરે, પછી એને ખરા આવ્યા, ખરા આવ્યા, ખરા આવ્યા એટલે ડોસા પટેલ સીધા ખરે લેવા ગયા.
હા,
એટલે રામવાડે એને મારવાની કોશિશ કરી.
બરાબર.
એટલે રામવાળાની બાઈએ એને વારી લીધા, વારી લીધા એટલે રામવાળા ડોસા પટેલ, ડોસા પટેલે સીધો કેસ કર્યો, ફરિયાદ કરી.
એની માં. હમ બરાબર.
ફરિયાદ કરી એટલે રામવાળાને સીધા જેલમાં લઈ ગયા. હવે જેલમાં બે બીજા હતા કાઠીન જણા, ગોલણવાળો અને નાગવાળો.
હમ હમ બરાબર. બરાબર. જેલ
એટલે રામવાળે બધી વાત કરી તો કે આપણે એક કામ કરી, આપણે જેલમાં છૂટીને આપણે બારવટું ખેડી, બરાબર.
કરી. હમ
પછી એ લોકો જેલમાં છૂટ્યા, જેલમાં છૂટ્યા અને રામવાળાની બાય બીમાર, હા, એને બા, બરાબર છે, એ બીમાર.
માં. બરાબર.
એટલે પછી કે હવે આપણે જેલમાંથી છૂટ્યા છીએ, હવે આપણે હિંગળાજ પઢવા જઈએ.
હમ હમ હમ
એટલે હિંગળાજ પઢવા પોતે ઘોડાને ત્રણેય ગયા.
તેથી તો આપણું બાપુ આ પાકિસ્તાન બે એક જ હોવું જોઈએ ને, કેમ કે આ આ કેટલા વર્ષો, હા કેટલા વર્ષો પહેલા, એકસો વીસ વર્ષ કે કેટલા વર્ષ?
એક જ હોવું છે ને, રણમાંથી જ ગયા. આ એકસો વીસ વર્ષ જેવું થયું. હા, એટલે ત્યાં એ ગયા.
હા, અને કેમ કે બરાબર
એટલે હિંગળાજ પડીને પાછા આવતા હતા.
બરાબર
એટલે રસ્તામાં વડાળા ગામ આવ્યું, કાલાવડમાં વડારા ગામ.
બરાબર
હવે વડારા ગામમાં ગાયું સારતા મેરુ બાપા રબારી.
બરાબર.
અને મેરુ બાપાનો ઇતિહાસ એવો છે કે એ બધા હિંમતવાળા.
હમ
મેરુ બાપાના બાપુ જે હતા એ ખૂંટિયા બબે ખૂંટિયા ખંભે મારીને લઈ જતા.
ઓહો હો.
હવે એ જામનગર શેઠના દરબારે જોયું અને એને એને વડારાનું તોરણ બંધન વડારાનું એને પ્રમોશન આપ્યું, ખૂબ સારું.
મેરુ મેરુ બાપાના બાપ.
મેરુ બાપાના બાપા, બરાબર.
હા હા હા.
પછી આ મેરુ બાપાની આ ગાયું સરતા હતા, રામવાળા અને ગોલણવાળો અને નાગવાળો, એ ઘોડાને નીર એટલે ગાયું ભડક્યું.
ત્રણ. બરાબર.
ગાયું ભડક્યું એટલે મેરુ બાપાએ મહોર કર્યો કે આવો બધો માથા ભારે કોણ છે, મારે ગાયું ભડકાવી? એટલે રામવાળાએ કીધું કે ભાઈ હું વાવડીનો રામવાળો, અને તું કોણ છો?
ઓહો, મેરુ. બરાબર
કે હું મેરુ રબારી. તો કે ક્યાંનો?
બરાબર.
વડારાનો. તો કે આજે તારું વડારા ભાંગું છું, બારવટીયો છું કે. તો કે મેં રામવાળો કે.
ઓહો.
હા, એટલે મેરુ બાપાએ કીધું કે મેરુ જીવતા વડારા ન ભંગાય બાપુ, બાકી શાંતિથી વ્યા જાવ.
હા હા. ઓહો.
કે કેમ ન ભંગાય? તો કે સામે પીપર છે ને, અત્યારે પીપર અમે જોવા ગયા હતા, પીપર પડી ગઈ છે.
એમ?
એટલે મેરુ બાપાએ પીપરમાં પાણો માર્યો કે જો આ પાણો અંદર વ્યો જાય તો વ્યા જજો, અને પાણો ન ખૂતે તો વડારા ભાંગી ગયું.
અચ્છા. ઓહો.
કે એ પાણો માર્યો, પીપર અમે જોઈ આવ્યા છીએ, પીપર પડી ગઈ છે, થડ ખાલી ઊભું છે વડારા.
હમ હમ. એમ? એ એ એ પીપર ક્યાં ઊભી છે? બરાબર. હું જ તમે ગયેલા?
હા, ત્યાં અમે જોઈ આવ્યા, પીપર જોઈ આવ્યા, પણ પીપર પડી ગઈ છે, થડ થોડુંક ઊભું છે. એટલે એમાં પાણો ખૂતી ગયો.
હા હા.
એટલે રામવાળો ઘોડા હેઠેથી હેઠે ઉતરી ગયા, નીચે ઉતરી અને મેરુ બાપાને બથ ભરીને મળ્યા કે મારે તારા જેવા જણની જરૂર છે.
ઓહો. છે. વાહ વાહ વાહ.
એટલે મેરુ બાપા કે કેમ? કે હું બારોટી છું, મારે તારી જરૂર છે કે.
હા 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 હા. બળ તો ભાઈ કોઈના બાપનું થોડું હોય, હે? એ તો એ તો એ તો એની પૂજામાં જ હોય.
હા, બોલા. એટલે મેરુ બાપા કે તો હું આવ્યો કે ગાયું બીજાને ભરાવીને આ સીધા. ત્યારે મેરુ બાપાના લગ્ન થયા નહોતા, મેરુ બાપા જુવાની.
નતા. બરા બરાબર.
એટલે રામવાળા ભેગા આવ્યા, રામવાળા ભેગા આવ્યા અને સીધા વાવડી આવ્યા. વાવડી આવીને પેલું એને ડોસા પટેલને માર્યો.
હમ હમ.
ડોસા પટેલને બે થાંભલી વસારે, થાંભલી વસારે મારવાનું કારણ કે એક સાધુની દીકરી રાધા કરીને હતી, એને ન્યા ડોસા પટેલને મારી હતી.
બરાબર.
અને ત્યારે એ રાધાબેને રા ડોસા પટેલને શ્રાપ આપ્યો હતો કે તારું મોત આ થાંભલી થાય.
હમ. ઓહો હો.
ન્યા આને માર્યો. મારીને પછી પોતે બારોટું અમુક ગામડા મીંડા ભાંગવા.
હમ.
પણ રામવાળાનો એક જ નિયમ હતો કે રામવાળો જ્યાં ગામ ભાંગે ત્યાં બેનું દીકરીને અંદર રૂમમાં પૂરી દે.
ઓહો ઓહો.
એ કે બટા તમે અંદર પૂરી જાઓ, બેન દીકરીને અમે કોઈ લૂંટશું નહીં.
હમ.
અને એના સાથીઓને બધાને કહેવાય ગયું કે આપણે કોઈ પણ બેન દીકરીને લૂંટવાનું થતું નથી.
નથી.
જે જે લોકો આ કારા કામ કરે છે, ચોપડા ખોટા લખે છે, એના ચોપડા બજાર વસાર લઈ આવીને હરગાવે અને એને જ લૂંટવાના.
હમ હમ હમ.
બાકી ગરીબ માણસને રામવાળાએ કોઈએ લૂંટ્યો નથી.
હા હા હા, વાહ વાહ.
પછી ફરતા ફરતા લૂંટતા લૂંટતા ગાયકવાડની વાં સરકાર પોલીસ ખાતું બધું, અને ત્યારે પોલીસ ખાતાને ત્યાં અમરેલીમાં જાણ કરી દીધી એ કે તમે કોઈ નિર્દોષને પકડતા નહીં, જેટલા ગામ ભાંગું છું ને એ બધું રામવાળો જ ભાંગું છું, અને તમારામાં સત્તા હોય તો રામવાળાને પકડી લેજો,
હમ હમ. બરાબર, બીજાને કોઈને ના હેરાન કરવા.
બીજાને કોઈને હેરાન કરતા નહીં. જે ગામ ભંગાય છે ને એ રામવાળો જ ભાંગે છે.
હા હા, ઓહો.
હવે એમાં એક ગામ નામ હું ભૂલી ગયો છું, નવા ગામ હતું કેમ કે નામ હતું, ત્યાં વાણિયાની પેટી લૂંટવા ગયા.
હા, બરાબર.
વાણિયાની પેટી લૂંટવા ગયા તો ત્યાં એક છોકરો આખો ઊભો ધ્રુજે.
ઓહો હો.
એટલે એને કીધું રામવાળાએ કે ભાઈ તું કેમ ધ્રુજસ? એ કે બોલ, તને અમે કાંઈ કીધું, અમારા માણસોએ કાંઈ કીધું, કોઈ કાંઈ કીધું, ગારી દીધી ભેર દીધી?
હમ
કે ના ના. તો તો કે મારા આજે લગ્ન છે અને આ શેઠ પાસે હું આવ્યો છું ખાલી બહેર ગુલાલ લેવા, બસેર ગુલાલ લેવા આવ્યો છું, એ શેઠ મને દેતો નથી.
હમ હમ હમ. ઓહો હો, ગુલાલ.
મેં એને કીધું કે હું બે વાર તારા ભેગો હાથી રહું, મને બહેર ગુલાબ આપ. પછી શેઠને ન્યા એને ચોપડા હરગ્યા ભડાકા દીધો અને ગુલાલ લઈને કે જા, આજે તું રાંડીરાનનો દીકરો છે, રાંડીરાનના દીકરાને આજે રામવાળો ફૂલે કે ચડાવશે.
ઓહો ઓહો હો.
પછી એને ઘોડી શણગારી રામવાળાની ઘોડી શણગારીને ચાર વાગ્યા લગન એને આખા ગામમાં ફૂલેકું ફેરવ્યું.
ઓહો ઓહો હો.
ચાર વાગે બારોટિયા વી હા ચાર વાગે બારોટિયા વી ગયા.
કોઈની બીક વગર.
પોલીસ ખાતું આવીને પૂછ્યું કે રામવાળો કે હા કેવો હતો રામવાળો?
હા.
એટલે કોઈએ કીધું રામવાળો આવો હતો ને કોઈ આમ કીધું. છોકરાને પૂછ્યું રામવાળો કેવો હતો? એ કે હું તો નથી જાણતો, પણ મારી મા એમ કહે છે કે રામવાળો તારા બાપ જેવો હતો. કે હવે બાપની દરજા એને લઈ લીધી.
ઓહો હો.
હવે એ કેવો મળદ હશે.
ઓહો.
હવે એ ત્યાંથી નીરી ગયા. પછી અમુક ગામ એને ભાંગતા, અમુક ગામ ભાંગતા ભાંગતા પછી ખીજડીયા ભાંગ્યું.
બરાબર.
ખીજડીયા ભાંગ્યું, ખીજડીયામાં પટારો તૂટે નહીં, પટારો તૂટે નહીં એટલે પટારો એને રામવાળાએ પાટો મારીને પટારો તોડ્યો.
હમ હમ.
હવે એમાં એને શોક લાગી ગઈ.
હા.
શોક લાગી અને પગરખા તેલવાળા હતા, તેલ ચોપડેલા પગરખા, એટલે એને પાક્યું, પગ પાક્યો એટલે પગ તો પછી એને પીડા રહેવાય નહીં.
હમ હમ.
પછી અત્યારે અમુક અમુક સટકી ગયા બારોટિયા.
પણ પેટારો લત મારી ભાંગ્યો. અત્યારે મજબૂત માણસો ને ત્યારે ઉગાડી શકે, એ લત મારી હશે એની તાકાત કેટલી હશે?
હા, કેટલી તાકાત થઈ છે.
આધાર ઘણ ખપે.
હા, એને પાટો મારીને પગનું પાટો મારીને પટારો તોડી નાખ્યો, બરાબર.
ઓહો.
હવે એ ત્યાં પછી ગિરનારમાં આવી ગયા.
બરાબર
ગિરનારમાં આવી ગયા. હવે બધા બારોટિયા રિયા, ગોલણવાળો, નાગવાળો અને મેરુ રબારી, આ ચાર જ રહ્યા, ત્રણ જણા રહ્યા.
બરાબર.
પછી ગોળિયા ગાળામાં રિયા ન્યા ન્યા એને આ બે ત્રણે ખાવા પીવાનું લેવા ન્યા રામવાળાને સેવા ચાકરી કરે. વધારેમાં વધારે સેવા ચાકરી મેરુ બાપાએ કરી રામવાળાની.
હમ હમ હમ.
પછી નાગવાળાને થોડીક શંકા કે મેરુ રબારી ખૂટશે.
અચ્છા.
હવે એમાં રા નાગવાળો અને ગોલણવાળો ગોંડલનું ગામ ભાંગીને આવ્યા.
બરાબર. બે.
ગોંડલનું ગામ ભાંગીને આવ્યા એટલે મેરુ બાપાએ કીધું કે ભાઈ આ ગોંડલનું ગામ ભાંગીને આવ્યા છે.
હમ હમ
એટલે રામવાળાએ કીધું કે ભાઈ આપણે ગોંડલ સામું વેર નથી, આપણે ગાયકવાડ હું વેર છે,
હમ હા હા, આપણે લાંછન લાગે,
લાંછન લાગે. તમે ગોંડલનું ગામ એટલે નાગવાડો બોલ્યો કે ભાઈ તમે તો પગ પાઈકો, તમે જ કે જઈ શકો ને, અમારે ખાવું શું કે કે તો તમારી રીતે તમે છૂટા, તમારી રીતે તમે સરી ખાવું કે.
ચારમાંથી બે થયા.
હા બરોબર. એટલે એ બે વીએ ગયા. મેરુ રબારી કે તારે જવું તો કે નહીં, હું તો રબારી દીકરો છું કે, અને હું તો જીવત જાગત તમારે ભેગો રહું, મરે તો તમારે હારે, જીવે તો તમારે હારે કે. મેરુ બાપાએ કીધું. પછી એને નવરાવવા, ધોવરાવવા, એને સંડાસ બિહારવા, ટોટલી કામ મેરુ બાપા કરે. રાત્રે અંધારું થાય, અંધારું થાય એટલે ગુજરિયા લઈ આવે. સોળથી સત્તર કિલોમીટર ગુજરિયા થાય, ત્યાંથી ખંભે બિહારી અને રામાયણ ગુજરિયા લેવા.
બરુકા કેટલા છે?
હે, બળુકા કેટલા એની બળાઈ તમે જુઓ.
બરુકા કેટલા છે?
હવે ગુજરિયા લઈ આવે, ગુજરિયા જોરબાપુના બાપુની હયાતીમાં ન્યા લઈ આવે, ન્યા એની સારવાર કરે, સારવાર કરીને પછી સવારે અંધારું થયા, અંજવારું થયા પહેલાં પાછા ગોરીએ ગાડી વહી જાય.
કાંઈ રાતે તકલીફ હોય દવાખાનું કરાવવું પડે, કોઈ ડોક્ટર આવે.
પછી અમુક ટાઈમે ગુજરિયા આવે, અમુક ટાઈમે બિલખા કાથડવાળા ન્યા જાય.
બરાબર.
ન્યા જાય, ન્યા પાણી સારવાર કરે. રામવાળો કે તું મને ભડાકે દે, એ કે મેરુ રબારી તમને ભડાકે તો નહીં દે.
હા, મોત બગડશે એના કરતા જીવ તો મારી નાખ,
જીવ તો માર નાખ. પછી એને અતિ પીડા વધી ગઈ. એ કે મને મેરુ હવે અતિ પીડા વધી ગઈ છે ને હવે તું મને હા, કે એ તો નહીં બને ગઈ.
કમો તે મરીશ એના કરતે.
પછી બિલખા ગયા, બિલખા કાથડવાળા ત્યાં ગયા, પીડા વધી ગઈ, પીડા વધી ગઈ. રાતના રામવાળો ઓફ થઈ ગયા.
ઓહો, બિલખામાં.
હા, બિલખામાં કાથડવાળા ત્યાં. એટલે કાથડવાળાએ કીધું કે આપણે ગાડું શણગારો, માફા માફા આવે ને, માફા ટાઈમે ગાડું આમ ઢાંકી દીધું, ઢાંકી અને એને રામવાળા કોઈને ખબર ન પડે એવી ગોરિયા ગારા મૂકી આવ્યા.
બરાબર.
ગોરિયા ગારા મૂકી આવ્યા અને આડા ગરાયા મૂક્યા. પછી કાથડવાળાએ કીધું મેરુ હવે તું જાણ કર. એટલે મેરુ બાપાએ શું કીધું? એ કે નહીં બાપુ, જાણ તો હું નહીં કરતો, મારા સમાજને કલંક લાગશે. મેં આટલી સેવા કરી અને હવે હું જાણ કરું,
હા હા, મારી સેવા માથે મારો મને કલંક, ખોટું કલંક ચડશે,
ખોટું કલંક ચડશે. કે એ કે પણ જો તું જાણ નહીં કરી તો અમારા રજવાડા જાહે અને તને ફાંસી મળશે. કે બધા નુકસાનમાં જાવ.
બધા નુકસાનમાં જાઓ,
તો કે તો નહીં બનું. પછી ગુજરિયાથી જોરુ બાપુના બાપુને બોલાવ્યા.
બરાબર.
કારુ બાપુ નામ હતું લોકો, કારુ બાપુ એમ કે એને બોલાવ્યા, એને કીધું. એટલે બે કીધું ભાઈ તો અમે આશરો આપ્યો છે તો અમને તકલીફ તો પડશે જ કે, અને તને ફાંસી મળશે કે. પછી એને હવે હવે તારે ચિંતા નથી, રામવાળો તો થઈ ગયા છે, તારે જાણ જ કરવાની છે.
હવે આટલો અબજા લઈ લે એમ.
હા, રામવાળો તો ઓફ થઈ ગયા છે, પણ હવે તારે એમાં કાંઈ જો રામવાળો જીવતા હોત તો તને કલંક લાગે છે. પછી આને જાણ કરી, જાણ કરીને કીધું કે આ જગ્યાએ રામવાળો છે અને રામવાળો મરી જાય લાશ મને હોપજો.
મેરુ બાપા ગયા એટલે એને આવીને પોલીસ ખાતું આવીને ખોટા ખોટા ભડાકા કર્યા. હવે રામવાડો તોપ થઈ ગયા હતા કે રામવાડો મરી ગયા. પછી એને લાશ મેરુ રબારીને હોપી. હવે એની દેન ગુજરિયા દેવાની.
ગુજરિયા દે. અચ્છા, હું આગું દીધી.
હા, ત્યાં દીધી, બરોબર.
બરાબર,
પછી એને છ મહિનાની સજા પડી મેરુ બાબાને છ મહિનાની સજા પડી.
આ મેરુને,
પછી પોતે છ મહિના જેલમાં રહીને પછી આવ્યા. પછી એને કાઠી લોકોએ ગ્રાહ આપ્યો બાબા પર.
વાહ વાહ.
અમુક જમીન આપી બાબા પર. એટલે બાબા પર જમીન આપી. પછી એને લગ્ન પાટણ વાવ ખટાણા હાકની દીકરી સાથે કર્યા.
પાટણવાળા?
પાટણ વાવ.
એ ક્યાં આવ્યું?
આ ઉપલેટાથી આગળ આવ્યું પાટણ વાવ.
બરાબર. હું હાકના?
ખટાણા હાકની દીકરી.
બરાબર. આ પોતે વાઘેલ?
પોતે વાઘેલ.
બરાબર.
અને એની દીકરી લગ્ન કર્યા પછી.
તો કેટલી ઉંમરે લગ્ન કર્યા છે? આ તો કેટલી ઉંમરે લગ્ન?
બહુ મોટી ઉંમરે લગ્ન કર્યા પછી, કારણ કે બારોટું એને એમાંનો કે બાર વર્ષ બારોટું એમ કઈ કર્યું.
અને બારોટું છે ને ઓછામાં ઓછો પણ વીસ વર્ષનો તો હોવો જ જોઈએ.
હા, ત્યારે વીસ વર્ષ હતા. બાર વર્ષ એટલે બત્રીસ વર્ષ જેવું થયું ત્યારે લગ્ન કર્યા. લગ્ન કર્યા એટલે પછી એને બે દીકરા અને એક દીકરી થયા મેરુ બાપુને.
મેરુને, અચ્છા, એનું
પછી મેરુ બાપુને ઉંમર અમુક થઈ.
નામ નામ એમના દીકરાઓનું કઈ આવડતું?
આ પરબતભાઈ, એક દીકરાનું નામ પરબતભાઈ, એક દીકરાને વંશ નહોતો કઈ, એનું નામ નથી આવ્યું.
બરાબર, એ મેરુના દીકરા.
હા, પરબતભાઈ.
બરાબર.
એટલે એ પછી મેરુ બાપા ઓફ થઈ ગયા.
બરાબર.
મેરુ બાપા અમુક ઉંમર થઈ એટલે ઓફ થઈ ગયા.
હા હા.
બરાબર. પછી આ દીકરી એને એમ થયું કે ભાઈ આપણે અહીં રહેવું, આપણી પાસે દીકરી છે અને આ સમાજ આપણને એમ કહે કે દીકરી અહીં દ્યો, આવું કરો એવું કરે, આપણે અહીં રહેવું નથી. એટલે પોતે થોડાક દી ગયા વડાળા.
બરાબર.
વડા મોહાર ગયા. એટલે પછી આ પરબત બાપાએ શું કીધું એ કે ભાઈ આપણે બારોટિયાના દીકરા અને મોહાર પોહાઈ નહીં, હવે આપણે આપણા જૂના ગામમાં જતા, એટલે એ વડાળા જતા રહ્યા.
નહીં, જતા રહીએ. બરાબર.
બરાબર. વડાળા જતા રહ્યા. વડાળા પછી એને એના જે મકાન છે, એના માતાજીનો મઠ છે, ત્યાં રહેતા. પછી ત્યાં એને પરબતભાઈ એને લગ્ન કર્યા.
બરાબર.
એ કઈ હાંકની ખબર નથી. એને એક દીકરો થયો નાજોભાઈ.
બરાબર. આ ત્રીજી પેઢી.
હા, નાજોભાઈ દીકરો થયો. નાજાભાઈને પાછો એક દીકરો થયો, એનું નામ છે કાનો કે કાથડ જે કયો તે.
બરાબર.
એ અત્યારે રાજકોટમાં રહે છે.
વાહ.
આખો રામવાડાનો ઇતિહાસ એમાં મેરુ બાપાએ ક્યાંય કોઈ જગ્યાએ દગો કર્યો શબ્દ આવતો નથી.
નથી
પણ અમને જોરુ બાપુએ એવા હાય છે, જોરુ બાપુના અમે એ એમ કહે છે કે અમે રબારીના ગુણ નહીં ભૂલીએ.
એટલે એનો તો હવે એ તો વિચાર કરો, આ ચોથી પેઢી થઈ.
હા.
તો પેઢી દર પેઢી કેતા આયા છે તો ને
તો એને જો એને એને બાપુ પાંચ વાત આખી સાંભળી કરવું. એટલે એ કે અમે બરોબર છે. અને એને મામેરા હોત પૂરેલા છે હા, મેરુ બાપાએ.
મેરુને.
રામવાડા બેન લાખુબેન હતી ને એના મામેરા મેરુ બાપાએ પૂરેલા છે.
અચ્છા અચ્છા. મેરુ રબારી આ બે બેનું એક લાખું નામ હતું.
હા, લાખુબેનના દીકરા.
હવે એ દીકરાનું નામ લગભગ વલકુભાઈ છે, કાંઈક એમ કાંઈક નામ છે, પણ એની ઉંમરે જાજી છે, એંસી નારે ગારે છે
બરાબર. અચ્છા અચ્છા, એ હયાત છે જે
લગભગ, હયાત છે. અમે ગયા હતા તેથી બાપુ એમ કહેતા હયાત છે, પણ હવે પાછી ખબર નથી.
એમને બેનના દીકરા.
હા, લાખુબેન, લાખુબેન તો થઈ ગયા એને.
હા, એ તો ઓપ જ થઈ જાય. આ છે વર્ષ વીસ વર્ષની આડેગાળાની આ વાત છે એટલે બરાબર.
હા હા, એટલે આ જોરુ બાપુએ ન્યા લગ્ન કીધું એ કે ભીખુદાન ગઢવીયા રાહડો બોલ્યો ને રાહડા મેં રાહડો બંધ કરી દીધો છે કે આ વસ્તુ ખોટી છે, ન આવડતું બંધ કરી દે.
અચ્છા, ઓહો, ઇતિહાસને જાણ્યા વગર નાખા.
હા, અને કે કોઈ પણ એમ કહે કે આ મેરુ રબારી ખૂટલ છે તેને મારી પાસે લઈ આવો કે જોરુ બાપુ કે હું એને આખો ઇતિહાસ દઈ દઈ.
વાહ,
એટલે જોરુબા મેરુ બાપાએ કોઈ જગ્યાએ આ દગો, મેરુ બાપાએ ઠેઠ સુધી રામવાળાને હાંસવો,
ઓહો, ભગવાન એની સાચવતા રહે.
એને એના જો સંડાસ પેશા બધું દૂર કરવું, એને નવરાવો ધોવરાવો અને એની સારવાર કરવી, આ ટોટલી મેરુ બાપાએ કર્યું.
ઓહો, અને આને એવી કોઈ આશા ખરી મેરુને કે આ મરી ગયા પછી મને કંઈક ગામ ગ્રાસ મળશે, એવી કોઈ આશા ખરી?
નહીં, એવી કોઈ આશા નથી, એને કોઈ લેવું જ નહોતું, એને તો એક સેવા જ હતી.
ઓહો, કે
આ તો કાઠી અમુક લોકો એને ગ્રાહ આપ્યો જમીન થોડીક એને નિભાવવા માટે, ને એને કોઈ આશા નહોતી.
હમ ઓહો ઓહો,
અને રબારીનો દીકરો કોઈ દી દગો કરે નહીં, કારણ કે રબારીનો દીકરો કોઈ દી દગો કરે નહીં, કારણ કે આપણે રાજા રજવાડાથી દરબારો ભેગા રબારી છે, બેનું દીકરીને તેડવામાં રબારી જાય છે.
હા હા હા, વાહ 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 વાહ. તો આ હતો મેરુ રબારી અને વીર રામવાળાની એક અમર ગાથા, જે છે પાકિસ્તાનથી એક જે એમના જન્મથી કરીને કંઈ મરણ સુધીની. તો આવા હજારો ઇતિહાસ સંગ્રહાયેલા પડ્યા છે. તો આમાં ક્યાંય અમારી ભાઈ ભૂલચૂક થતી હોય તો માફ કરજો. જે વડીલો દ્વારા જે ઇતિહાસના રસિયા માણસો હોય અને વાતને સત્ય જાણતા હોય એની પાસેથી સત્ય વાત જાણવાની કોશિશ કરી છે, તો ભૂલચૂક હોય તો માફ કરજો.
માફ કરજો.
અને કાંઈ સારું લાગ્યું હોય તો આ ઇતિહાસને કોઈ જાણવાની કોશિશ કરતું હોય એના સુધી પુગાડવાની એક સેવા કરજો. તો જય હિન્દ સાથે આ વિડીયોને અહીંયા એન્ડ આપશું અને આવીને આવી વાતો સાથે રોજ છ વાગે મળીએ એ રીતે મળતા રહીશું. તો જય હિન્દ.